ઐશ્વર્યા અને આરાધ્યાનો એક વિડીયો ઇન્ટરનેટ પર સામે આવ્યો છે, જે દુબઈ એરપોર્ટનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ વિડીયોમાં ઐશ્વર્યા હંમેશાની જેમ પોતાની સુંદરતાથી લોકોના દિલ જીતી રહી છે. વિડીયોમાં ઐશ્વર્યાની સાથે તેની પુત્રી આરાધ્યા પણ જોવા મળી રહી છે. તે પણ ઘણી ખુશ દેખાઈ રહી છે. સોશિયલ મીડિયા પર લોકો ઐશ્વર્યા પર ભરપૂર પ્રેમ વરસાવી રહ્યા છે, ત્યારે તેઓ આરાધ્યા માટે એક જ વાત પૂછી રહ્યા છે કે આ વિડીયો પર યુઝર્સ પૂછી રહ્યા છે કે હંમેશા મા દીકરી જ કેમ સાથે દેખાવ છો, અભિષેક બચ્ચનને કેમ સાથે નથી લઈ જતા? ત્યારે અન્ય એકે પૂછ્યું છે કે શું તમારા સંબંધોનો અંત આવ્યો છે? આવી રીતે અનેક યુઝર્સ પોતાના સવાલો કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.